મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છે જે સાધુ સંતોનું નિવાસ સ્થાન છે ત્યાં. ત્યાં તમે મારી પાછળ જોઈ શકો છો કે વિવિધ સાધુ સંતો અહીંયા આવેલા છે, જે મહાકુંભમાંથી આવેલા છે. તો આપણે મિત્રો એ સાધુ સંતોના દર્શન કરીએ અને સાધુ સંતો પાસેથી આશીર્વાદ મેળવીએ અને આશીર્વાદ રૂપી કંઈક વચન સાંભળીએ. તો મિત્રો, મારી સાથે બન્યા રહેજો, આપણે જઈએ બધા સાધુ સંતોના દર્શન માટે. જય ગિરનારી મહારાજ. જય ગિરનારી. મહારાજના પાસેથી આપણને આવકારો મળ્યો જામો તમે જોઈ શકો છો, મહારાજને ચા પીવાનો આવકારો આપી રહ્યા છે. મિત્રો, આપણે એમનું માન રાખીને ચા પી લઈએ. મહારાજના ખૂબ પ્રેમ ભાવથી આપણાને ચા પીવડાવી રહ્યા છે, જોઈ શકો છો. આવો જ આવકારો છે ભવનાથમાં, ભક્તિ, ભોજન અને ભજન નો સંગમ અહીંયા જોવા મળે છે. બસ બસ બસ. મહારાજની પ્રસાદી મળીને ખૂબ ધન્યતા અનુભવું છું. તો મિત્રો, બાપુને મળીને ખૂબ ધન્યતા અનુભવી. હવે આપણે જે ભવનાથ મંદિર છે તે તરફ જઈએ. તમે આગળ જોઈ શકો છો, આ ભવનાથ મંદિરનો રૂટ છે. આપણે એ બાજુ જઈએ અને જોઈએ કે ત્યાં કેટલા સંતો હજી આવેલા છે. હજી ઘણા સંતો મહાકુંભ ચાલી રહ્યો છે એટલે ત્યાં રોકાયેલા છે, પણ જે આવતા જશે એમના આપણે દર્શન કરશું ને એમની પાસેથી કંઈક જ્ઞાનની વાતો મેળવશું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, આપણે આગળ જઈએ. હાલ બધા સાધુ સંતો અહીંયા શિવરાત્રીમાં આવી પહોંચ્યા છે. પ્રયાગરાજથી સીધા જ અહીંયા આવ્યા છીએ. તમે એના દર્શન કરી શકો છો. તમે પ્રયાગરાજ નથી ગયા, પણ તમે સાધુ સંતોના દર્શન કરી પ્રયાગરાજથી સીધા તમે અહીંયા દર્શન કરી શકો છો. પ્રયાગરાજથી જે સાધુ સંતો અહીંયા આવ્યા છે એના દર્શન કરી શકો છો અને ધન્યતા અનુભવી શકો છો. ઓમ નમો નારાયણ, નમો નારાયણ, જય ગિરનારી. જોયો તમે આવકારો, બધા સાધુ સંતોનો આવકારો ભાવિ ભક્તો માટે.
આયા નાનું પ્રયાગરાજ છે, અહીંયા તો મોટું હતું તો અહીંયા તો અમે આનંદ કર્યો, પણ અહીંયા આવો આનંદ કરવા તો જ મોજ આવે છે.
હા,
ગિરનારના પટમાં આવે 33 કરોડ દેવ અહીંયા બેઠા, અહીંયા પધારો
ચોક્કસ ચોક્કસ.
પધારો પધારો. જય ગિરનારી.
જય ગિરનારી, નમો નારાયણ. તો મિત્રો, આપણે ભવનાથમાં ફરી રહ્યા હતા અને અહીંયા જ રસ્તામાં આપણને જે મસ્તરામ બાપુ મળી ગયા છે. આપણે તેમની પાસેથી કોઈ જ્ઞાનની વાતો જાણીએ અને એમના સેવક જો તમે જોઈ રહ્યા છો કે તેમના પગ દબાઈ રહ્યા છે અને સેવા કરી રહ્યા છે. તો મિત્રો, આપણે મસ્તરામ બાપુ પાસે થોડી જ્ઞાનની વાતો સાંભળીએ.
કનકાઈ ભાણેજ હું રહેવો છું જંગલમાં સાસણ ગીર, અને ત્યાંથી આ ગિરનારમાં મેળામાં આવું છું.
છે વર્ષમાં એકવાર આવે છે અને સંતોને મનતો અહીંયા ભેગા થાય છે, હળી મળીને રહે છે અને હળી મળીને ખાય છે. સંતો બધાને આશીર્વાદ આપે છે અને આવે ને એને બધાને ખવડાવે, પીવડાવે, પ્રસાદ પાણી આપે અને સારી જ્ઞાનની વાતો લઈ જાય છે અને સારા આશીર્વાદ લઈ જાય છે અહીંથી. અને આ ગરવો ગિરનાર છે, વર્ષમાં એકવાર આવે છે અને એકવાર માણસો મોજ કરીને જતા રહે છે. અને આની અંદર તો સારા સારા માણસો આવે છે, સારા માણસો આવે છે, ધર્મી આવે છે, દુઆ કરવા આવે છે, દુઆ લેવા આવે છે, સારી જ્ઞાનની વાતો સાંભળીને વ્યા જાય છે સાધુ પાસેથી અને સરસ રીતે રહે છે. બે ચાર દી આરામ કરે, આનંદ કરે, મજા કરે, સાધુનો પ્રસાદ લઈને આનંદ કરે, મજા કરે. અને આ વર્ષ આ સમય ઘડી ઘડી નથી આવતો, વર્ષમાં એકવાર આવે છે. આનંદ લેવાનો વર્ષ છે આ. Mahashivratri મહાકુંભ કરીને આવ્યા માણસો, એની Mahashivratri હતા છેલ્લો સ્નાન ન્યા પર છે અને અહીંયા પર છે, મહાકુંભમાં છે અને શિવરાત્રિમાં જુનાગઢમાં બી છે.
મહાત્માજી, આ મને પ્રશ્ન છે કે જે આ રવેડી થાય છે એ રવેડીનું શું મહત્વ છે?
રવેડીનો મહત્વ એવો છે, આ શંકર ભગવાન પાર્વતીના લગ્નમાં જાય છે આ લોકો. આ લગ્ન પ્રસંગ કહેવાનો, આ એની લગ્નની તારીખ છે આ. અને લગ્નમાં માણસો જાય છે અને પાર્વતી આગળ પાછળ હોય છે શંકર ભોળેનાથ. અને ઝાડની અંદર બધા બાવા સાધુ છે, બીજા કોઈ હોતું જ નથી. સંસાર માટેનો લગ્ન નથી, આ સાધુ સંતોના લગ્ન છે. એમાં પાર્વતી અને શંકર ભોળાનાથની આ પાલકી એની છે અને રવેડી એની છે. અને પરકમમાં રહી એને એ પરકમમાં રહી લગ્નની નથી, એ સુહાગરાતની છે. લગ્ન કરી પછી પરકમમાં જાય છે આ લોકો. અને પરકમમાં બધા સારા માણસો, ગઈઢા માણસો બધા ફરી શકે છે અને બધાને કોઈને કાંઈ થતું નથી. ગમે તો ચાલી ન શકતો હોય પણ એ પણ ચાલી જાય, 4 દી 5 દી મોજ કરીને વ્યા જાય, ખાય પીએ, આનંદ કરે, મજા આવે. અને સારે જઈને બહારે વાતો કરે કે અમે તો જુનાગઢ ગયા હતા, અમને તો ખાવું પીવું સારું મજા આવી ગઈ અને પ્રસાદ મહાપ્રસાદ ખાધો, ક્યાંય પ્રસાદની નામ નિશાન જે જોઈ મળી જતું હતું માણસોને.
જો માંગે એ મળે. એક મા બાપ નહોતા મળતા, બાકી બધું મળતું હતું. આ સંતોના આશીર્વાદ.
ખૂબ મસ્ત વાત કરી. મા બાપ નથી મળતા, બધું મળી જાય પણ મા બાપ નથી મળતા. અને મહાત્માજી, મેં એવું પણ સાંભળેલું છે કે શિવરાત્રીનો મેળો ચાલુ હોય ત્યારે શંકર ભગવાન ખુદ અહીંયા આવે છે. એ
શંકર ભગવાન પોતે આવે છે શિવરાત્રીના મેળાની અંદર. આની અંદર હાલની તકમાં છે, કોઈને ઓળખવા વાળો જોઈ અને ઓળખીને વ્યો જાય છે, અને જેને મળે છે એને મળીને વ્યો જાય છે. મળે છે એવું જરૂર છે, સંતોની અંદર જ છે. આ સંતો જે ભેગા થયા એની અંદર જેનું જ્ઞાન પાકવું હોય છે એને ભોળાનાથ મળે છે. અને દેવો કા દેવ મહાદેવ છે, એને નહીં માને તો કોને માને એ લોકો? એની માથે આખી દુનિયા ઉજળી છે.
ભલે ભલે મસ્તરામ બાપુ, તમારી પાસેથી જ્ઞાનની વાતો સાંભળીને ખૂબ મજા આવી. અને અમારા દર્શક મિત્રોને પણ કહેવામાં આવે છે કે મહાવાન અખાડા છે તેમની સામે જ મસ્તરામ બાપુ બેઠા છે, એમના આશીર્વાદ જરૂર મેળવજો અહીંયાથી.
अरे कल करूंगा श्रृंगार उसके।